આજે હળવદ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના પ્રચાર અર્થે આવવાનું થયું. અહીંયા અમારા 10 જેટલા ઉમેદવારો મજબૂતાઈથી લડી રહ્યા છે. હળવદમાં એટલી ગંદકી છે, એટલી હાલત ખરાબ છે, ખુલ્લી ગટરો છે, ધૂળની ડમરીઓ ઉડે છે. તો ભાજપે આટલા વર્ષો શાસન કર્યું, કર્યું શું? છોટે કાશી તરીકે ઓળખાતા હળવદની આજે હાલત ખૂબ જ દયનીય કરી નાખી છે. અહીંયા રહેતા હશે એને મને લાગે છે કે એ બીમારીના શિકાર બની ગયા છે. એટલી ધૂળની ડમરીઓ, પ્રદૂષણ, એટલે હળવદમાં ઊભું રહેવા એવી સ્થિતિ નથી રહેવા દીધી ભાજપે. તો મારી વિનંતી છે હળવદની જનતાને કે એક વખત ઝાડુ ઉપર વિશ્વાસ કરજો. ઝાડુના બટનને દબાવી અમારા ઝાડુના જે ઉમેદવારો છે એ આમ આદમીના, એમને જીતાડજો. તમારા કામ તમારા ઘરે આવીને તમારા કામ થશે, એની અમે ગેરંટી આપીએ છીએ.
આ વખતે યાદ રાખજો, નિશાન જરૂર.
હોય તો તમને આપવાના 5-5 હજાર દઈ દીધો એક એક માણસ.
એના કરતા સુવિધા સારી મળશે, સુવિધા.
આજે હળવદ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના પ્રચાર અર્થે આવવાનું થયું. અહીંયા અમારા 10 જેટલા ઉમેદવારો મજબૂતાઈથી લડી રહ્યા છે. હળવદમાં એટલી ગંદકી છે, એટલી હાલત ખરાબ છે, ખુલ્લી ગટરો છે, ધૂળની ડમરીઓ ઉડે છે. તો ભાજપે આટલા વર્ષો શાસન કર્યું, કર્યું શું? છોટે કાશી તરીકે ઓળખાતા હળવદની આજે હાલત ખૂબ જ દયનીય કરી નાખી છે. અહીંયા રહેતા હશે એને મને લાગે છે કે એ બીમારીના શિકાર બની ગયા છે.